નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ વ્યક્તિ તમારું દિલ દુખાડે, તમારું મન દુભાવે તો શું કરવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને તમને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, લોકો અલગ અલગ સામગ્રીઓ લઈને આપણા જીવનમાં આવે છે. એમાંથી આપણે જે જોઈએ એ જ લેવાનું હોય, જે આપે એ નહીં. નંબર 2, મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. નંબર 3, આજકાલ દૂધ, ઘી, માખણ અને અન્ય ખાદ્ય પદાર્થોથી જેટલી ચરબી નથી ચડતી એટલી પૈસાથી લોકોને ચડે છે. નંબર 4, તમે તમારા સ્વભાવ પર કાબૂ રાખતા શીખો એટલે બીજા પણ કાબૂમાં રહેશે. નંબર 5, સમય ખરાબ હોય અને આપણા પોતાનાઓ સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય છે. પરંતુ વાસ્તવિકતા એ જ છે કે સમય એટલા માટે જ ખરાબ હોય છે કે કોઈ પોતાનું સાથે નથી હોતું. નંબર 6, બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની મિત્રો, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈ પણ માણસની તાકાત નથી કે એને છીનવી શકે. જો આત્મવિશ્વાસ હોય ને તો જિંદગી ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. નંબર 7, મગજ શાંત છે, દિલમાં દયા ભાવ છે, બોલી નરમ હશે અને આંખોમાં શરમ હશે તો દુનિયા તમારી જ છે. નંબર 8, જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો. બટકો ત્યાં સુધી અટકો નહીં અને અટકો તો છોલાવાની તૈયારી રાખો, કારણ કે દુનિયા અણી તો કાઢશે જ. નંબર 9, લોકો જોતા હોય અને જે વર્તન કરો તે પર્સનાલિટી કહેવાય, પરંતુ કોઈ જોતું ન હોય અને વર્તન કરો એ કેરેક્ટર કહેવાય.
આશા એવી હોય જે મંજિલ સુધી લઈ જાય, મંજિલ એવી હોય જે જીવતા શીખવાડે, જીવન એવું હોય જે સંબંધોની કદર કરે અને સંબંધ એવો હોય જે યાદ કરવા માટે મજબૂર કરે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. અજીબ વાત છે ને સાહેબ, કે બીજાની મદદ કરવા માટે કોઈની પાસે ટાઈમ નથી, પરંતુ બીજાને અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે. દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ. સૌથી વધારે એ જ લોકો રડે છે જે લોકો દિલથી સંબંધો નિભાવે છે. ક્રોધમાં જે છોડીને જાય છે તે પાછા આવે છે, પરંતુ જે મુસ્કુરાઈને ચાલ્યા જાય છે તે ક્યારેય પાછા નથી આવતા. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. મને પડેલા પાંદડાએ શીખવાડ્યું છે કે જો બોજ બની જશો તો પોતાના જ નીચે પાડી તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ સમજદારીથી જીવતા શીખવાડે છે. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ હોય છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. મતલબની વાતો બધા જ સમજી લે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. સમયનો ઇંતજાર ક્યારેય ના કરો મિત્રો. જેટલું તમે વિચારી રહ્યા છો એનાથી પણ કેટલી વધારે જિંદગી આગળ નીકળી રહી છે.
ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એ બતાવે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો. કોઈને જવું છે તો જવા દો, તે કદાચ રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. એકલા રહેવાનો આનંદ લેતા શીખો મિત્રો, કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને પછી એને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જતા હોય છે. દર્દ તો ત્યારે જ થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ત્યારે તો તેનું ફક્ત લોહી જ દેખાય છે, દર્દ નથી દેખાતું. લોકોની વાતોમાં આવીને આપણા મનમાં કોઈ વ્યક્તિની ખોટી ઇમેજ બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે. જે બીજાને નીચે દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એમને ખબર નથી કે એ પોતે જ નીચા પડી રહ્યા છે. મિત્રો, ક્યારેય કોઈનું અપમાન કે ઈર્ષ્યા ના કરવી જોઈએ, કારણ કે દરેકની જિંદગીમાં એક રાત એવી પણ આવે છે કે જે રાત પછી સવાર ક્યારેય નથી થતું. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તો તમારો વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. કડવું છે પણ સત્ય છે મિત્રો, કે જે માણસ માટે તમે હંમેશા માટે અવેલેબલ રહેશો એ જ માણસ તમારી કદર ક્યારેય નહીં સમજી શકે. કોઈ બીજા લોકોની વાતોમાં આવીને કોઈ પણ માણસની ખોટી ઇમેજ આપણા દિલમાં બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે મિત્રો.
સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો. મિત્રો, યાદ રાખજો કે એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજાઓને રડાવે છે. જેમણે પણ તમને દુઃખ આપ્યું, કષ્ટ આપ્યું, એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ જોવાનો તમને મોકો પણ મળશે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો એ નક્કી કરી લો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, તમને કોઈ પણ વસ્તુનું દુઃખ નહીં થાય. બીજાને દુઃખી કરીને જો તમે ખુશ છો તો સમજી લો કે એ ખુશી વધારે દિવસ નહીં ટકી શકે. કોઈ તમારું દર્દ પૂછે એનો ઇંતજાર ના કરતા, કારણ કે પોતાની દવા એ પોતે જ છો એ ક્યારેય ના ભૂલતા. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ હંમેશા આ દુનિયાને કડવો જ લાગે છે. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ, હંમેશા એ જ લોકો આપણને દર્દ આપતા હોય છે. ખરાબ સમય તો એક દિવસ બદલી જશે, પરંતુ બદલાયેલા લોકો હંમેશા યાદ રહેશે. ઇંતજાર જો લાંબો હોય તો ચાલે છે, પરંતુ જો ઇંતજાર એક તરફી હોય તો ખૂબ જ તકલીફ આપે છે. જિંદગીમાં ક્યારે કોઈ માટે ના રડતા મિત્રો, કારણ કે જે આપણું પોતાનું હોય છે એ આપણને રડવા જ નથી દેતા. જે લોકો તમને રડાવી શકે છે એ લોકો તમને ભૂલાવી પણ શકે છે. તમે ભલે લાખ કસમો આપી દો, પરંતુ છોડવાવાળો માણસ હંમેશા છોડી જ દે છે. હવે મને એકલા રહેવાનું જ પસંદ છે, કારણ કે બનાવટી સંબંધો હવે મને પસંદ નથી. સમયને એટલો બરબાદ ના કરો, કારણ કે સમય પાસે એટલો સમય નથી કે પાછો તમને સમય આપી શકે.
જેવી રીતે પૈસાની કદર કરો છો, એવી જ રીતે સાચા અને સારા માણસોની કદર પણ કરજો, કારણ કે પૈસા ઘણા મળી જશે, પરંતુ સારું માણસ ફરી નહીં મળી શકે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે બોલેલા શબ્દો, વીતેલો સમય અને તૂટેલો ભરોસો ક્યારેય પાછા નથી આવતા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.